પંચમહાલ જિલ્લા પુરવઠા ટીમ, મામલતદાર ગોધરા શહેર તેઓની સંયુક્ત ટીમ તથા તોલમાપ કચેરીના સિનિયર ઇન્સ્પેક્ટરની સંયુક્ત દ્વારા ગોધરા શહેર તાલુકાના રેલવે સ્ટેશન પોલાન બજાર વિસ્તારમાં આવેલ ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન સંચાલિત હકીમિયા ઓટોમોબાઈલ્સને ત્યાં આકસ્મિક દરોડા. પંચમહાલ એચટી મકવાણા, જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર પંચમહાલ ગોધરા, જિલ્લા પુરવઠા ટીમ, મામલતદાર ગોધરા શહેરની સંયુક્ત ટીમ તથા તોલમાપ કચેરીના સિનિયર ઇન્સ્પેક્ટરની સંયુક્ત દ્વારા ગોધરા શહેર તાલુકાના રેલવે સ્ટેશન પોલાન બજાર વિસ્તારના આવેલા ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન સંચાલિત હકીમિયા ઓટોમોબાઈલ્સને ત્યાં આકસ્મિક દરોડા પાડવામાં આવ્યા હતા. petrol પંપના માલિક અસગરભાઈ કુરહાન હુસેન પેટ્રોલવાલાઓને ત્યાં diesel આઉટલેટ પરથી 5 લીટરના સરકારી માપિયા દ્વારા માપણી કરતા નોઝલ નંબર 4માં 45 એમએલ diesel ઓછું માપ આવેલ, તેમજ પ્રાથમિક સુવિધા જેવી કે એર પંપ, પીવાના પાણી તેમજ ગ્રાહકો માટે ટોયલેટ જેવી સુવિધા ઉપલબ્ધ નથી. petrol પંપના આઉટલેટ પરથી diesel નો ઓછો જથ્થો આપતા હોવાની ગંભીર પ્રકારની ગેરરીતિ આચરતા હોય diesel નો 430 લીટર, જેની અંદાજિત કિંમત રૂપિયા 38,966 અંકે રૂપિયાની diesel નો 10% જથ્થો જપ્ત કરી petrol પંપના diesel યુનિટની નોઝલ નંબર 4ને સીલ મારી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઇકબાલ શેખ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.